છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકામાં આવેલા ટીબી અને દેરોલી ગામ વચ્ચેનો લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયો. આ કોઝવે પર પાણી ફરી વળતા ટીંબી, અમરોલી, ઘોડા, ગેહરપુરા, વડદલા આ ગામો નદીમાં પાણી આવે ત્યારે સંપર્ક વિહોણા બને છે. પાણી આવવાથી 100 જેટલા વિદ્યાર્થીઓનો અભ્યાસ પણ બગડે છે અને શાળાઓના શિક્ષકો પણ સ્કૂલમાં પહોંચી શકતા નથી. આ કોઝવે થોડો ઊંચો બનાવવામાં આવે તેવી લોકમાંગ કરી રહ્યા છે.
નારાયણભાઈ, સંખેડા તાલુકા પંચાયત સદસ્ય અને મારી તાલુકા પંચાયત સરસિંડા જો તાલુકા પંચાયત છે, એમાં આવેલા મારા દેરોલી જૂથ ગ્રામ પંચાયતના ગામો છે, જે નદીમાં પાણી આવવાથી સંપર્ક વિહોણા થઈ જાય છે ગામો અને સ્કૂલમાં બાળકોને સૌથી વધારે તકલીફ પડે છે. સ્કૂલમાં ટીમ્બીના માસ્તરો છે, અમરોલીના માસ્તરો છે, ઘોડાના છે, ગેહરપુરા છે, વડોદરા છે, તમામ માસ્તરોને બી જવાનો એક જ રસ્તો છે અને સંખેડા તાલુકાના આ ગામો છે, એમાં જવા માટે નદીમાં પાણી આવી જતું હોય છે તો બધા સ્કૂલો છોકરા બી નહીં આવી શકતા કે માસ્તરો બી નહીં જઈ શકતા. તો એક આ પુલની રજૂઆત એવી હતી કે ગમે ત્યાં સરકારશ્રી વિચારીને થોડો ઊંચો પુલ અમને બનાવી આપે તો અમારા બાળકોને જવા આવવામાં સરળતા થઈ જાય, કે જેથી કરીને બસની સુવિધા બી મળી શકે. કોઈક ડિલિવરીનો પ્રોબ્લેમ હોય તો ડિલિવરીવાળાને બી હમણાં તો એને બોડેલી જવું હોય તો આ બાજુ આખું દેસણ થઈને જવું પડે છે એને, અને જો અહીંથી જવું હોય તો અમારા રસ્તો 16-17 કિલોમીટરનો રસ્તો છે. પણ આ પુલ નદી પર પાણી આવી જાય તો બાળકોને બી રજા પાડવી પડે છે. જાય જ કઈ બાળકો, કઈથી ફરીને જાય સ્કૂલમાં? આમાં બરોડા પબ્લિક સ્કૂલમાં જાય છે, ભાટપુર હાઈસ્કૂલમાં જાય છે, પછી અમારે દેરોલી પ્રાથમિક શાળામાં આવે છે અને એ બધા અહીંના બાળકો જ આવે છે. અમરોલી, ટીંબીના, ઘોડાના બધા તમામ છોકરાઓ આવે છે. ત્યાં સ્કૂલની સુવિધા 1થી 5ની છે, અમારે દેરોલીમાં 1થી 8ની સુવિધા છે. એટલે આ નદીનું કંઈક સરકારને આપણે એવી રજૂઆત છે કે ભાઈ, કંઈક અમને પુલને આ ઊંચું કરી આપે અને જો લોકોને આ પુલ બની જાય તો આનાથી વધારે સુવિધા મળે એમ છે.
એમાં કેટલા બાળકોનો અભ્યાસ બગડે છે?
એમાં લગભગ અમારા બાળકો લગભગ 100ની આસપાસ બાળકો આવે છે, 500 સાતેક ગામના થઈને. અહીં આગળ ભાટપુરને દેરોલી જાય છે સ્કૂલમાં ભણવા બાળકો.
તમે કઈ રજૂઆત કરેલી આગળ?
રજૂઆત હવે આગળ આપણે એક બે વાર રજૂઆત કરી હતી, પણ હજુ કંઈ એનું નિરાકરણ આજ થયેલું નહીં કે ભાઈ, તમારા બાજુમાં પુલ છે, આ છે, તે છે, એવી આપણને ભલામણ આપણે આશ્વાસન આપી દે છે લોકો એમ. પણ છતાં હમણાં આ પુલની આપણે એવી રજૂઆત કે જસુભાઈ હમણાં સાંસદ છે તો જસુભાઈને બી એકવાર રજૂઆત કરવી છે, પંચાયતમાં ઠરાવ કરી અને જસુભાઈને રજૂઆત કરીએ એવી આપણી લાગણી છે.
શું તમારું નામ?
મારું નામ તરફદાર રાજેન્દ્રભાઈ નારણભાઈ, સંખેડા તાલુકા પંચાયત સદસ્ય અને મારા